આજરોજ સાંજે 4 વાગ્યે ટુંડાવ ગામને સ્વચ્છતા હી સેવા અભિયાનમાં પ્રથમ સ્થાન, ઊંઝા તાલુકાના પંચાયતે શ્રેષ્ઠ કામગીરી બદલ સન્માનિત કર્યું. ઊંઝા તાલુકાના ટુંડાવ ગામને સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત ઉત્કૃષ્ટ કામગીરી બદલ પ્રથમ સ્થાન પ્રાપ્ત કર્યું છે. આ અભિયાન 17 સપ્ટેમ્બરથી 2 ઓક્ટોબર સુધી ચલાવવામાં આવ્યું હતું. ગામના યુવા સરપંચ પટેલ પંકજભાઈ, તલાટી અલ્પેશભાઈ અને પંચાયત બોડીના સહયોગથી આ પખવાડિયા દરમિયાન અનેક સ્વચ્છતાલક્ષી કાર્યો હાથ ધરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં ચોમાસા દરમિયાન ઉગેલા ઝાડી ઝાંખરા જેસીબી દ્વારા દૂર કરવામાં આવ્યા હતા. ગામના રસ્તાઓ પહોળા કરવા અને કચરાના નિકાલ માટે ડમ્પિંગ સાઇટ જેવી સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવેલ હતી. ગ્રામજનોના સક્રિય સહયોગથી થયેલ આ ઉત્તમ કામગીરીને ઊંઝા તાલુકા પંચાયત દ્વારા બિરદાવવામાં આવી છે. તાલુકા પંચાયતે ટુંડાવ ગામને સર્વશ્રેષ્ઠ કામગીરી બદલ પ્રથમ નંબર આપી સન્માનિત કરવામાં આવ્યું હતું.